SURAT શહેરના વેલંજા ખાતે UTA દ્વારા વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ તેમજ વિદ્યાર્થીઓને રાઇફલ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં UTA દ્વારા અત્યાર સુધી લાખો વિદ્યાર્થીઓને પોલીસ તેમજ આર્મી માટે ટ્રેન કરાયા છે. તેમજ દરેક વિદ્યાર્થી આવનારા સમયમાં કોઈપણ સમસ્યા સામે લડવા તૈયાર રહે અને સાથે સાથે રાઇફલને લગતી તમામ માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. દરેક વિદ્યાર્થીઓને રાઇફલ ચલાવવાની પ્રેક્ટિસ પણ કરાવવામાં આવી હતી, જેમાં યુટીએના ઓફિસરો દ્વારા ખૂબ સારી એવી માહિતી આપી અને બાળકોમાં એક ડિસિપ્લિન અને યુનિટી આવે તેમજ દેશ પ્રત્યે પોતાનું ફરજ શું તે સમજી શકે અને તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ અને આજે શું આયોજન?
અ, પહેલા તો હું BHARAT વર્ષને તો એમ જ કહીશ જય હિન્દ અમારા બધા ઓફિસર તરફથી. અને મારું નામ છે સુનિલ વાલમ અને હું SURAT થી જ બિલોંગ કરું છું અત્યારે. અને એક સંસ્થામાં એટલે કે બેઝિક ફૌજી તાલીમ આપીએ છીએ અમે UTA દ્વારા, મેજર ઉન્મેષ ટ્રેનિંગ એકેડેમી દ્વારા.
જી, આજે અહીં શું આયોજન રાખવામાં
આજે આયોજન રાખવામાં આવ્યું હતું, ફાયરિંગ સેશન હતું કે રાઇફલ કઈ રીતના ઉઠાવવી, રાઇફલનો લેક્ચર લેવાયો છે અને ફાયરિંગ કઈ રીતના કરવું. જેમ કે આપણે BHARAT ચારે દુશ્મનથી
આવ્યું?
ઘેરાયેલો છે અત્યારે આપણે, તો આપણે કઈ રીતના રાઇફલ ઉઠાવીને કઈ રીતના ફાયરિંગ કરવું એ બધી છોકરાઓને માહિતી આપવામાં આવે છે. અને ઘણી બધી શાળાઓમાં આપણે ફાયરિંગનું સેશન કરી રહ્યા છે આપણે.
જી, આપની સંસ્થા દ્વારા જે કામ કરવામાં આવે છે એટલા કેટલા વર્ષોથી કરવામાં છે અને મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ તો સર એક છે કે બસ બાળકોને એક ડિસિપ્લિન લાવવા માટે અને યુનિટી લાવવા માટે, એક દેશ માટે કંઈક કરે, બસ એટલા માટે આપણે હેતુ ધરાવીએ છીએ કે એક છોકરો આર્મી ટ્રેનિંગ લઈ એરફોર્સનું નોલેજ જાણે, આ નેવીની ટ્રેનિંગ જાણે, એ બધી બાળકોને આપવામાં આવે છે સર. અને બે હજાર બે થી શરૂ થઈ છે, પણ કોવિડના કારણે ત્યાર પછી સંસ્થા દ્વારા અને અત્યારે ત્રણ વર્ષ પૂરા થયા છે આપણે. અને UTA નામ આપીને આ બાળકોને એનસીસી એટલે કે બેઝિક આર્મી ટ્રેનિંગ આપવાનું ચાલુ કર્યું છે આપણે સર.
જી, અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓને આપ ટ્રેનિંગ આપી ચૂક્યા છો અને આપી રહ્યા છો?
અત્યાર સુધી બાળકોને તો જોવા જઈએ તો સર પાંચથી છ લાખ બાળકોને ટ્રેનિંગ આપી દીધી છે અને કોવિડ પછી અત્યારે હાલમાં તો છ હજારથી સાત હજાર છોકરાઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે અને પંદર હજાર છોકરાઓ ટ્રેનિંગ લઈને બહાર નીકળી પણ ગયા છે સર.
જી, હવે જ્યારે આ વિદ્યાર્થીઓ તમે ટ્રેનિંગ લઈ રહ્યા છો, એ લોકોમાં ક્યાંક ને ક્યાંક મૂંઝવણ ઉદ્ભવતી હોય છે, તો એની વિશે તમે શું કહેશો?
હવે સર પેલું કહેવા જઈએ ને આપણે કે આર્મી ડિસિપ્લિન પહેલા શીખવે છે કે આપણા GUJARATમાં એ વસ્તુ લાવવા માટે બધાનો હાથ જોઈએ છે, પેરેન્ટ્સનો, સ્કૂલમાં પ્રિન્સિપલ અને ટીચરનો. બાળકોને saport નહીં મળશે તો બાળકોને ખ્યાલ પણ નહીં આવશે કે ટ્રેનિંગ શું છે આ. એટલે આ ટ્રેનિંગમાં બધાને પહેલા તો ડિસિપ્લિન આપવામાં આવે છે કે ભાઈ કોઈની સામે કઈ રીતના વાત કરવી, કપડાં કઈ રીતના પહેરવા. આ ટ્રેનિંગમાં ચમચી પકડતા પણ, સ્પૂન પકડતા પણ શીખવાડે છે બાળકોને કે ભાઈ રિસ્પેક્ટ, ઓફિસરની સામે કઈ રીતના રિસ્પેક્ટ કરવી, કઈ રીતના આપણા રાષ્ટ્રને રિસ્પેક્ટ કરવી, એ બધી બાળકોને શીખવાડવામાં આવે છે.
જે આપણા જે દર્શક મિત્રો છે એને તમે શું સંદેશો આપવા માંગો છો?
બસ, હું તો બસ એક જ સંદેશો આપીશ બધા બાળકોને, આપણા BHARAT વર્ષના બાળકોને, કે તમે બધા જ મા ભારતીના લાડલા સંતાનો છો અને હું ચાહું છું કે યુટીએ દ્વારા બધા જ બાળકો અને સ્કૂલ અને કોલેજોમાં ટ્રેનિંગ લઈ, આ ટ્રેનિંગનો હિસ્સો લઈ અને આપણા BHARAT માને બચાવીએ.
Bureau report, V India news.